mahesana ખાતેથી ખૂબ જ ચિંતાજનક ઘટના સામે આવી રહી છે. આ વેળાની સૌથી મોટી અને ચિંતાજનક ખબર મહેસાણાથી સામે આવી રહી છે. mahesana ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. માહિતી મુજબ કોર્ટના ઓફિશિયલ ઈમેલ એડ્રેસ પર અજાણ્યા વ્યક્તિ દ્વારા ધમકીભર્યો ઈમેલ મોકલવામાં આવેલ છે. મેલમાં બે વાગ્યાની નમાઝ પહેલા કોર્ટ બિલ્ડિંગને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ધમકી મળતા તાત્કાલિક અસરથી પોલીસને જાણ કરવામાં આવી છે અને ભારે police કાફલો કોર્ટ પરિસરમાં ખડકી દેવામાં આવ્યો છે. સુરક્ષા એજન્સીએ પરિસ્થિતિની ગંભીરતા સમજી સમગ્ર કોર્ટ કેમ્પસ ખાલી કરવાનું શરૂ કર્યું છે, જેને કારણે થોડો સમય માટે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો સ્થળ પર પહોંચી તપાસ કરી રહી છે. કોર્ટ બિલ્ડિંગની ચકાસણી ચાલી રહી છે અને દરેક ખૂણાની તપાસ કરવામાં આવી રહી છે. હાલ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી હોવાની સત્તાવાર પુષ્ટિ નથી, પરંતુ સુરક્ષા દ્રષ્ટિએ તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.